DNTV, a leading local news channel of Vadodara.
વડોદરામાં જૈન સંઘ દ્વારા ચાતુર્માસ પ્રવેશ નિમિત્તે સામૈયાનું આયોજન કરવામાં આવ્યું હતું. જૈન સમાજમાં ચાતુર્માસનું સવિશેષ મહત્વ ભગવાને બતાવ્યું છે. દરેક મોટા જૈન સંઘમાં સાધુ સાધ્વીજી ભગવંતોને ચાતુર્માસ માટે વિનંતી કરીને તેમનો ભવ્યાતિ ભવ્ય પ્રવેશ સંઘમાં કરાવવામાં આવે છે. જૈન સમાજમાં જેઓની પ્રબળ આસ્થા છે તેવા 105 વર્ષીય જૈન મુનિ વિનય રત્ન વિજયજી તેમજ વિશ્વેન્દ્ર વિજય મહારાજનો સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘમાં ભારે ઉત્સાહની સાથે આજે અષાઢી બીજના શુભ દિવસે પ્રવેશ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં જૈન ભાઈઓ બહેનોની હાજરીમાં બેન્ડબાજા સાથે ઉમાચા રસ્તા ખાતેથી ભગવંતોનો ભવ્યાતિ ભવ્ય પ્રવેશ કરવામાં આવ્યો હતો. ભવ્ય સામૈયા બાદ સાધુ સાધ્વીજીઓના ચાતુર્માસ પ્રવેશ પ્રસંગે પરંપરા મુજબ કામળી વહોરવામાં આવી હતી.
એક આજ્ઞા મળી કે હે મુનિ, હે શ્રમણ, હે ભિક્ષુ, હે સાધુ, હે ઉપાસક, તું હવે અહીંથી વિચરણ કર. 8 મહિનાના વિચરણ પછી બીજી આજ્ઞા ઊભી થઈ ગઈ.
સાહેબના માંગિક પછી નીચે નૌકારસીની સંઘ તરફથી વ્યવસ્થા રાખી છે, બધા ખાસ લાભ આપીને જજો. હવે આપણે સાહેબજીને સાંભળીએ.
જૈન સમાજની અંદર પરમાત્મા મહાવીરની આજ્ઞા મુજબ શેષકાલના 8 મહિના વિચરણ કર્યા પછી ચતુર્માસમાં અધિકથી અધિક જીવ ઉત્પત્તિ થવાના કારણે, જીવ હિંસા ના થાય એના કારણે પ્રભુની આજ્ઞા મુજબ જૈન સાધુ સાધ્વી ભગવંતો અષાઢ સુધી ચૌદસ પહેલાં પહેલાં શુભ દિને, શુભ વારે, શુભ મુહૂર્તે જે જે સંઘની વિનંતી હોય ત્યાં ચતુર્માસ અર્થે પધારે છે. અને 4 મહિના ચતુર્માસના અહીં રહી અને કાર્તિક પૂનમના દિવસે પ્રભુની આજ્ઞા મુજબ પાછા 8 મહિના વિચરણ કરતા હોય છે. બોલો જીન શાસન
દેવ કી.
સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘમાં વલ્લભસુરી સમુદાયના ધર્મ ધુરંધર ગચ્છાધિપતિ મહારાજ સાહેબના શિષ્ય વિનયરત્ન મહારાજ સાહેબ અને વિશ્વઇન્દ્ર મહારાજ સાહેબ અને સાધ્વીજી ભગવાન નઈ પ્રજ્ઞા મહારાજ સાહેબ આદિ ઠાના ચતુર્માસની આરાધના કરવા પધાર્યા છે અને અહીંયા નવકાર મંત્રનું અનુષ્ઠાન રાખેલું છે. નવકાર મંત્રનું અનુષ્ઠાન અને નવકાર પદની આરાધના કરવાના છે અને તપ બી નવકાર મંત્રનું કરાવવાના છે. તો 4 મહિના સરસ અમે તપમાં આગળ વધીશું સાહેબજી જોડે.
બોલો જીન શાસન.